So hi guys, good morning, welcome to the another video. તો કેમ છો બધા? બધા મજામાં છો? તો જો ખેહીરને દી આપણે આ બધી ઘૂસ કાઢવી છે. આ ભાઈએ છે ને હવે પતંગ ઠપને કે ફિરકી ને આખી આનો શેડો ખોવાઈ ગયો. હવે કાલના આ કાતરેથી મેં બધું કાપી નાખ્યું છે ને આનો શેડો ગોતવી છે. શેડો જડશે કે નહીં કઈ ખબર નથી પડતી. હક લેતા હોય તો હજી બીજી ફિરકી તો છે એમ તો, પણ મને લાગે છે એટલે કઈ થાય નહીં, કારણ કે છે બીજી પૂરાયું છે એવું લાગે ને તો. હાલો અત્યારે આપણે કુશ કાઢવાનો વિચાર કરવી છે.
Like and follow.
કુશ કરી નાખીને હું ફોલો કરે પતંગ પતંગ આગળ જાવ આવડી ફિરકી લઈને, નકર પતંગ ચગાવ. પતંગ તો આવડી માં લાટ પડી જો લેપટણિયા કરી નાખશું પતંગ.
લે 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 શેડો.
ફાઇનલી ગઈશ, તમારો ભાઈ છે ને આ ફિરકી છે ને એનો શેડો ગોતી દીધો. એકવાર ઘૂસવાના પછી આમ જો કેટલી આ પાછળ દોરી પડી, કેટલી દોરી હતી તોય તમારો ભાઈ છેલ્લે શેડો ગોતી લીધો. કેમ પણ હું કેવું મારા વિશે
બહુ જલ્દી નીકળો.
અન અનબ્રેકેબલ, હું કે અનબિલીવેબલ. આમ જો મેં કે આખી ફિરકી ઓલી થઈ જાત, ફેલ થઈ જાત.
खेत में से सुई घटना।
અને અમે તો વિચારી લીધું હતું કે અમે નવી પુરાવા જવાના છીએ,
ये बिल्कुल ऐसा लगता है कि खेत में से सुई निकालना जैसा।
હવે કાઢી નાખ્યો. હવે છે ને માથે સકાવા જાવ. હાલો તમને ધાબુ બતાવું જલ્દી.
કે
હાલો તો યુટ્યુબ ફેમિલી અમારી જો હા શું કહેવાય તરે લાગે ને કૂવો ખોદવા નીકળ્યા તેણે અહીંયા આવી જા.
પાછળ સુરત છે, પાછળ ફોન રખાય એમ નથી, આમ હામ હોય છે, પાછળ કાળા મોઢા આવે છે.
હા દોરી લઈને જઈ છીએ, કોઈક ફોન લઈને ન વ્યૂ જાય તો સારું.
દોરી લઈને ઓ
તો અમે જઈએ છીએ ચશ્મા લેવા. ચશ્મા દુકાન ગઈએ કોઈ ખુલી નથી,
ચશ્માની દુકાન નથી ખુલ્લી નથી, એકચ્યુઅલી માં આજે બંધ છે.
દુકાન આજ બધું બંધ છે.
બેન છે તો અમે જઈએ ધીમે ધીમે. હાલો તો ફેમિલી આપણે ઠંડુ પીવા આવી ગયા છીએ. જો લલિતભાઈ આપણને સોડા પાઈ છે આજ ઠંડો ખોટી નો છે.
અને આમ જો મને પાયે નહીં, બે બે એકલા એકલા પી લીધી, મને પાયે નહીં.
જલ્દી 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 પીજો ને. આપણે જો આ ચશ્મા
કચરાનો ડબ્બો બતાવી દે, જો તાજે તાજો જ છે.
ચશ્મા બટકાવી લીધા, ચશ્મા બટકાવી લીધા આ ભાઈના.
તાજે તાજો તાજે લાટ છે.
કેવા લાગે છે કેજો બધા કમેન્ટમાં. હાલો ઠંડુ પીને જઈએ ઘેરે
ઘરે નહીં, ધાબા ઉપર પતંગ ચકાવવા.
ધાબા ઉપર. હા
પતંગ ચકાવવા હજી તો ખેર બાકી છે અડધી.
ચલો તો ગાઈઝ આપણે જો આ બધા લખણ ખોટા ભાઈબંધ ઊભા થઈ ગયા.
પતંગ ગાઈઝ, આ ગાઈઝ ગાઈઝ એક વસ્તુ બતાવું. આય હાલો, આય આવો. હા મેં જોયું શું છે ઈ? પતંગ. હજી એક વસ્તુ બતાવું.
ના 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 ના, નથી બતાવી.
ના ના ના, હા મેં જોવો શું છે ઈ?
અરે આમ જો બધા બધા ઝાડો, આમ જો
શું છે ઈ? પતંગ પતંગ પતંગ.
બધા ઝાડો, બધા બધા ઝાડવા, બધા ઝાડવા.
ઝાડવામાં ફળ આવ્યા પતંગના.
ગાઈઝ ઇજ્જત લૂંટી નાખી છે આખા સુરત શહેરની. જો
જો આ પતંગ આવ્યું ભાઈ, જો એક આવ્યું.
હું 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 કહેવા માંગો છો એમને આમ બોલો બોલો. હાલો હું કહેવા માંગો છો તમે?
બાપા
બોલો પડ્યું એ કહી દો. એ આવી આવી
બીજાના કાંગા હારા બાંધવા વાળો કોઈ આજે આળગોટિયા વાળા કાંગા બાંધીને બેઠો.
અમે મીઠો માવો કાઢો. એ આ બધા છે ને પટ્ટે ઠોકી નાખી ઢાબુ જો આખું ભરી મૂક્યું. હું કે અમે મીઠો માવો ખાઈને ઉભા રહી ગયા. આ કોઈ પતંગ સગાવવા દેતા, નવા પતંગ લઈને આમ જોઈ
ના ના,
આ ફિરકી પકડાવી હોય એ જો
કપાઈ ગયો, નાઈન્ટી નાઈન્ટી કપાઈ ગયો,
હાથમાં ને હાથમાંથી કાપી નાખ્યું.
સીટાઈ ગયા છે.
હાલો પતંગ ચકાવવા.
હાલો પતંગ ચગાવવા.
હાલ દસ સેકન્ડ આપી તને, બોલ છે બોલવું હોય બોલ હાલ.
હું બોલું?
જય માતાજી.
જય માતાજી, જય મેલડીમાં.
એવું કઈ નહીં, સારું બોલ કાક. આ વિડીયો પર એક લાખ વ્યૂઝ છે, તારે જે બોલવું બોલ.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો.
એ ને સારું બોલ કાક, નવીન બોલ.
નવીન
જિંદગીની એક શીખ દે આલા બધાને,
ગાઈઝ, હંમેશા પતંગ ચકાવજો પણ ચકાવજો અત્યારે
ઘોષણા નહીં કરતા કોકના. એટલે આને હવે આને શું શીખ દે, એને પોતે નથી ખબર હું કરું, કાક સારી શીખ દે.
પતંગ ચકાવજો પણ બીજાને લાઈફ
પતંગનાની જિંદગીની જિંદગીની.
મને નથી કાંગા બાંધો.
મારો ભાઈ મારી વાત સાંભળે, એની વગર હવે આ ખેર ઉજવવાની મજા નથી આવતી.
Bye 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 bye
ભીખાભાઈની કાળી હવે અમારી ફિરકી પકડવાય નથી આવતી.
bye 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 bye.
અમારી પતંગ તો કેદુની કપાઈ ગઈ હતી.
હમ
બીક ઈ છે કે લૂંટવા વાળા ફાડી ન નાખે. કેમ પણ
એ પછી કપાઈ ગયેલી પતંગ ની પછી ચિંતા ન કરવાની હોય, કેમ કે કેમ કે એ કોના હાથમાં આવે એ નક્કી ન હોય, કેટલાના હાથમાં આવે એ નક્કી ન હોય.
શાયરીનું ઘોષણું. એટલે હું જેમ ફાવે એમ બોલી ગયો, આ પછી સમજાય ઉભો ઉભો. આવા છે બધા. ચાલો તો ગાઈસ, આજે આપણે છે સુરતમાં ખેહીનો બીજો દિવસ, એટલે વાસી મકર સંક્રાંતિ. તો જો આગળ ઘડીક પેલા છે ને આપણે પતંગ ચગાવતા હતા ને તે ખેહી મારતા હતા, દોરી વાગી ગયા. હું છું
આમ એક વસ્તુ બતાવ, ઓલી છોકરીએ વાવડો પકડ્યો
છોકરીઓ પતંગ લૂંટે જો અહીંયા, જો કાપે. આ આ દોરી છે ને એક નંબર છે. જો આપણે પૂરી કરી નાખી, પાંચ હજાર વાર હતી ને પૂરી કરી નાખી. જો આ વાહી ખીર ને દી તે ખીર કરતા વધારે પતંગ શકતા હોય આપણે અહીંયા. આસમાન ભરેલ છે જો આખું. આગળ જો હજી ડ્રેસિંગ કરાવીને આવ્યા. મારે તો કઈ સગાવાય એમ છે નહીં, તો જોઈ બેઠા બેઠા
ઉપર ઉપર રાજુ
જો જાય આપણું જો કે લે આ લે જો જાય વહી ગયો.
આ ઓલો કાગળ છે કે
હાલો ગાઈસ, તો આપણે પતંગ જો ઉંગલી કટે તો કટે પણ નવાબી ના હટે. મસ્ત પતંગ છે કે જો ઉપર વાહી કે નથી.
કાપી નાખ્યો. કાંઈ છે મારો. કેમ કેમ લાલમાં લાલમાં લીધો કે
ના ના, જવા દે જવા દે જવા દે.
આગો છે હજી.
એ લબાઈ થઈ ગયું, લબાઈ થઈ ગયું.
હા લો તો ગાઈસ તમને હું બતાવું વાહી ખીર નો નાઈટ નો વ્યૂ. જો
એ આઈ જા, આઈ જા,
જો
આલ્યા
પતંગ જો શકે
આલ્યા આલ્યા
કાંઈ નો ઘટે. ઓલો છે ને આમ સગે એટલે ઘડી ને ઘડી બધા ટાવરમાં હલવાઈ જાય છે.
આલ્યા આલ્યા.
કપાઈ ગયો ક્યાં છે? પણ અહીંયા સગે જ ન્યા માહિતી કાપ્યો બીજાનો. હાલો આમાં કોણ કોનું કેમ કાપે કઈ.
હાલો, આની માથે મૂકવાનું થાય છે.
હાલો વાટ લેવાય ગયો. લઈ લ્યો વાટ, લઈ લ્યો, લઈ લેજો વાટ, લઈ લ્યો, લઈ લેજો, ખેઈ લેજો, લઈ લ્યો.
લઈ લો, લઈ લેજો, લઈ લેજો, લઈ લો, લઈ લો. ભલાઈ.
તો છેલ્લી પતંગ
પેલી પતંગ હો, લાઈટ.
જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, જજો જજો.
કઈ છે આપડી?
પતંગ આવી, જજો, પતંગ આવી, આ લઈ લ્યો, શેડો લઈ લ્યો, પતંગ આવી, લઈ લ્યો.
ઓ
હાલ આવી.
સોસાયટી પાસે આવડ્યા. એ જાઓ દે ઢીલ, જાઓ દે, પૂરી કરવાની છે. કાંઈપ કાંઈપ જાઓ દે. કટકો કરજો.
ઓલા પતંગ ની માથે મૂકવાનું છે, કપાવતો જવું હવે.
હા કટકો કર, કટકો કર, કટકો. હાલ હાલ જાઓ દે, જાઓ દે, જાઓ દે, જાઓ દે, જાઓ દે, જાઓ દે, મૂકી દે, મૂકી દે.
હાલો, હાલો, હાલો.